ભરૂચ તાલુકાના ઝુંગાર ગામમાં કોઈ કારણોસર એક ઈસમે ગામના જ ચોત્રીસ વર્ષીય યુવક ઉપર કુહાડીના ઘા ઝીક મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ છે. બનાવની મળતી માહિતી મુજબ ભરૂચના ઝંગાર ગામના સોહેલ નૂર મોહમ્મદ પટેલ ઉર્ફ સુલતાન રહેતો હતો. આજરોજ તે ગામમાં આવેલી નવીનગરી ખાતે રહેતા બુધા મગનભાઈ વસાવાના ઘરે ગયો હતો. આ સમયે તેમના મકાનમાં બુધાભાઈની પત્ની ચંપા બુધાભાઈ વસાવા અને પુત્ર અજય બુધાભાઈ વસાવા હાજર હતા. આ ચારેય વચ્ચે કોઈ કારણોસર તકરાર તથા કુહાડીથી સોહેલ નૂર મોહમ્મદ પટેલના માથાના અને ગળાના ભાગે ઘા ઝીક્યા હતા, જેથી લોહીલુહાણ હાલતમાં તે જમીન ઉપર ફસડાઈ પડ્યો હતો. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં તેઓએ તાત્કાલિક ઇજાગ્રસ્ત સોહેલ નૂર મોહમ્મદ પટેલને સારવાર હેઠળ લઈને હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જો કે ગંભીર ઇજાઓને કારણે હાજર તબીબ તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ નબીપુર પોલીસ મથકમાં કરવામાં આવતા પીએસઆઈ સહિતના પોલીસ કાફલો તાત્કાલિક સિવિલ હોસ્પિટલ દોડી આવી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ મોકલી આપી મૃતકના ભાઈની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી. જોકે અંતે ઉલ્લેખનીય છે કે સોહેલ નૂર મોહમ્મદ પટેલની હત્યા કયા કારણોસર કરાઈ છે તે હજી જાણી શકાયું નથી.